ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ એન્ડ જય સ્વામિનારાયણ. જો સવાર સવારમાં વાગી ગયા છે પોણા આઠમાં પાંચની વાર છે અને હું જો ફ્રેશ થઈ ગઈ છું. અને આજ તો છે ને મેં હેર વોશ પણ કરી નાખ્યા છે, કેમ કે આજે શનિવાર છે, હીરુને જવાની છુટ્ટી હોય એટલે મેં કીધું હાલ આજે સવાર સવારમાં હેર વોશ પણ કરી નાખું. અને આ બાજુ જો નાસ્તો પણ કરી નાખ્યો છે. નાસ્તામાં કરી નાખી છે આજે ભાખરી, ચા ગરમા ગરમ અને હીરોને આધુ માટે ગાજરનો સંભારો. કેમ કે છે ને આજે ભાખરી કરી છે, કેમ કે આજે શનિવાર છે એટલે અતુલને કંઈ નાસ્તો કરવાનો હોય નહીં, એટલે મેં તો કાંઈ નહીં, હાલો આજે ભાખરી કરી નાખી, એટલે આજે ભાખરી બનાવી છે. તો ચાલો ફટાફટ નાસ્તો કરી લઉં. કરવા માટે જો બેસી ગઈ છું ને આજે તો ખબર જ છે નાસ્તામાં ભાખરી બનાવી લીધી છે, એટલે જો ભાખરી, ચા અને કેરીનું અથાણું, જે આપણું કેરીનું અથાણું તો રોજનું ફિક્સ જ છે, કેમ કે કેરીના અથાણા વગર મને ભાખરી રોટલી ભાવે નહીં. અને હીરોને પણ મારી જેવી જ ટેવ છે. અમારે બીજા તો કોઈ ન ખાય, અમારા ઘરમાં અથાણું કેરીનું ઓછું ખાય બધા, પણ મારે ને હીરોને તો ડેલી જ કેરીનું અથાણું જોઈએ. તો ચાલો ભાખરી ઠરી જાય છે, પહેલાં ફટાફટ નાસ્તો કરી લઉં. નાસ્તો પણ કરી લીધો, મમ્મી પણ જાગી ગયા છે. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. પણ તમે કરો છો હું લીંબુ મરચી? ઓકે, લીંબુ મરચી મમ્મીએ રેડી કર્યા છે. આજે શનિવાર છે એટલા ને. હમ કાંઈ નહીં, હાલો તો તમે લીંબુ મરચી કરી નાખો. હજી તો આધુબેન તો કાંઈ જાગ્યા નથી. આ નાખી દેવું છે,
શું કરું?
તૂટી ગયું ને, નવી પ્લેટ લાવવી પડશે એવું લાગે છે. હવે એ મળતી હશે એવી
બધું મળે,
એમને. પેલું આપણે આ જો જૂના અમારે છે ને મેરેજ વખતે છે ને આ બે હજારની નોટ આવી હતી, તેનું ઉપરનું કવર તૂટી ગયું છે. હવે જોઈએ મળશે તો એને પપ્પાને પૂછી જોવું, ત્યાં જ્વેલર્સે મળે તો કે પાછું આવું નવું ઓલું થતું હોય તો ફિટ કરાવી દેવાય એની નોટમાં.
તો ખોખું જે તૂટી ગયું પછી કહેવાય.
હા, અને બપોરે મારી રસોઈ નહીં કરતા અને હીરુને કીધું નથી, કેમ કે એને હીરુ મારી પાછળ થાય ને એટલે. હો ઓકે, તો કાંઈ નહીં, હાલો ફટાફટ કામ પતાવી દઈ જાય તો હીરુ નાધું જાગી જશે. એની માટે આજ તો જો કે તૈયાર જ છે, એને મસા કોબીનું શાક છે એટલે રોહે તો નહીં, ઉઠીને સીધી ખાવા જ બેસી જાય. જોઈએ હવે ઉઠીને ખાય છે કે રિહાય છે. હીરુને બધા જ જો જાગી ગયા છે. હા, પપ્પા પણ રેડી થઈ ગયા. પપ્પા જય શ્રી કૃષ્ણ. અતુલ જય શ્રી કૃષ્ણ. શું કરે છે તમારા આધુ દીકરી?
આ તો અત્યારમાં ભાખરી બનાવે છે. કોની હાટું બનાવી છો? મારી હાટું કે હીરા હાટું?
આમ જોઈ લો.
હીરા હાટું.
હું એ ભાખરી વાણીને નાખું છું ને બસ, તું નહીં કે લાય હું જ બનાવું.
હાલ બનાવી જલ્દી ફટાફટ તો.
હાલો ભૂખ લાગી છે પપ્પાને, હાલો બનાવો જલ્દી જલ્દી. આમ જોઈ લો,
પતલી બનાવજે.
આપણે ખાડા કર્યું ને એટલે એને ખાડા કર્યા છે.
હા બધું એને ધ્યાન હોય, જરીએ જરી નજર ધ્યાન હોય એને. પણ આપણે કાલ કાક હું વાત કરતા હતા, હા કે આનું શાક છે નહીં, રોટલી ખાતી જ હે તો આમ જો આખી રોટલી ખાઈ ગઈ, એક જ બટકું વધ્યું ને છેલ્લે મમ્મી એમ બોલ્યા કે રીંગણાનું શાક છે, મૂકી દીધું.
હે
હા, એ કે રીંગણાનું શાક છે, નકર આખી રોટલી ખાઈ ગઈ. બોલો, પછી છેલ્લે એને ખબર પડી ને કે રીંગણાનું શાક છે, મૂકી દીધું.
પતલી બનાવજે.
આમ જોઈ લો.
ગોળીઓ ફેરે.
ગોળ અને પતલી હો.
વણાની જ કરાવો આધા તારી ભાખરી. અરે વાહ, આમ જોઈ લ્યો.
કેવી વણતા.
આ બધા ભાખરી જોવા ઊભા છે.
બે, હા, બે બે, હા હા, બે.
હા, બે.
પપ્પાની, બીજા કોની બનાવીશ?
મારી ઘરે
દાદાની ભાખરી કરીશ? હા,
તો ત્રણ કરવી પડશે હો.
કરી
ત્રણ.
કરી તન ભાખરી? હે, અરે વાહ. નહીં, નથી બહુ તીરા ચડે છે હજી, જો નહીં બળે.
ભણવા માંડ ફટાફટ.
ફટાફટ વણવા મળો. હાલો, કાંઈ નહીં. હાલો, જો અતુલનું પાટે પણ દૂધ રેડી થઈ ગયું છે. બદામ વાળું દૂધ તો હાલે, શનિવાર છે ને બદામ વાળું દૂધ આપી દે ને. આધુ બેનો ભાખરીનો જ્યારે મૂકશે ત્યારે થશે. રોડ આવા હે તો નહીં જ બેનને. હાલો, તો એને નવીન ભાખરીનું લોટ બોટ મુકાવવી. આધુને જો નાસ્તો કરાવીને નાહી ધોઈને ફ્રેશ કરીને પાછી હું છે ને આજે બીજી જ જગ્યાએ આવી ગઈ છું, એટલે કે મારા પપ્પાના ઘરે આવી ગઈ છું. અને આજનો વ્લોગ એન્ડ સુધી જોરદારનો રહેવાનો છે, કેમ કે અહીંયા કંઈક નવીન છે મારા પપ્પાના ઘરે, એટલે હું છે ને આજે આવી ગઈ છું. અને આજે છે ને રેશમા બેન અને મીરુ પણ આવી ગયા છે. મીરુ, એ કાનો હું કઈ છે મારો દીકો મમ્મમ. રેશમા બેન કેમ છે?
સરસ મજા હો.
જય શ્રી કૃષ્ણ.
ચાલો જમવા, નાસ્તો કરવા.
અને જો મારો ભાઈ પણ ગાંધીનગરથી આવી ગયો છે. ભાઈ કેમ છે?
હારું.
સારું ને? બધા બહુ પૂછે છે કે કે તમારા ભાઈના મેરેજ બાકી છે કે થઈ ગયા છે, તો તું જ કહી દે ને.
બાકી હે, એંગેજમેન્ટ થઈ ગઈ છે, બાકી હે લગ્ન તો.
આવતા વર્ષે આવજો કે.
હા હા, આવતા વર્ષે આવજો.
હા, આવતા વર્ષે આવી જાજો.
જોરદારના લગ્ન છે આવતા વર્ષે ભાઈ. છે ને અમે મેરેજ છે ને કદાચ ગામડે રાખવાના છે, તો એન્જોય તો જોરદારની થવાની છે એને ગામડે રાખશું એટલે ધબધબાટી બોલશે.
હમ મજા આવી જાય.
જોઈએ હવે અહીંયા કરીએ કે મેરેજ ગામડે કરીએ, એવું કાંઈ ફિક્સ તો નથી જ તે. તો કાંઈ નહીં, ચાલો હજી જો હું તમને કન્ટિન્યુ કન્ટિન્યુ આજે કંઈક ન્યૂ ન્યૂ છે તો તમને બતાવતી જઈશ. ગાઈસ, ફાઇનલી જે સમયનો ઇંતજાર હતો ત્યાં પોગી ગયા છે. સારિકાને છે ને હોસ્પિટલ લઈને આવ્યા છે. સારું છે ને?
સારું છે.
સારું હોય તો થોડા અહીંયા આવ્યા હોય કે તો.
તો થોડાક આવ્યા હોય.
હા, મમ્મી કેમ છે? ગીતા માસી, ઉરુ બેન જો આવી ગયા છે.
બહુ સારું છો.
એને ઉરુ,
હા, તમારે પેલા પગી ગયા હો.
તમે તો પગી જ જાવ ને અમારે પેલા.
તઈ.
હા, તો સારી કહેતા મંદિરે ગઈ હતી તો તારા માટે છે ને હું ફૂલ લાવી છું ભગવાનની પ્રસાદીનું.
હા, તે કઈ નહીં, આપજે મને.
ઓકે, જો મેં લાવી છું, આપું તને. હાલે. તો આજે છે ને જમવામાં છે ગુવાર બટેકાનું શાક છે, રોટલી છે અને ઈદડા અને છાશ. ફાઇનલી ઓપરેશન થિયેટરમાં સારિકાને લઈ ગયા છે અને જો ઓપરેશન સ્ટાર્ટ થઈ ગયું છે અને મમ્મીની બધા જો વેટ કરે છે. હવે હજી તો કેટલો સમય લાગે તો અમને અંદાજો નથી. ઓપરેશન ચાલુ થઈ ગયું છે, હવે જોઈએ. બાવનો અવાજ આવવા માંડ્યો છે ફાઇનલી. આમ જો એના પપ્પાનું મોઢું જોવા આવ્યો ને અવાજ. અરે અમારું બાવ રોવા માંડ્યું છે, અવાજ આવી ગયો છે બાવનો.
કટકા આપજો ને.
હા બેન જા. અરે વાહ, બાવનો અવાજ જોર જોરથી આવ્યો. કેવી ને આવ્યો આવ્યો
આવ્યો આવ્યો.
સારી કાની કે બાવની?
બાવની.
આવ આવ બાવ આવતા બેન, બાવ આવતા મારા બેનને ભૂલી ગયા.
બાવની વાટ જોવે છે ને બાવનો અવાજ પણ આવવા માંડ્યો છે હવે. જો આવે અવાજ. ઈસ તો જો બાવ તો અમારું બહુ રોઈ રહ્યું છે ને, પણ પપ્પા તો ક્યારના તૈયાર થઈ ગયા છે. આમ જુઓ ગોદડિયું લઈને એને કેવી.
હા હો.
હા, હવે તો પપ્પા બની ગયા. હાલો પેંડા પેંડા તૈયાર રાખો હવે. અને આ બાજુ જો અમારા મમ્મીની બધા પણ તૈયાર થઈ ગયા છે અને બેબી તો રોવે છે હવે. આ બહાર આપે તો સાચું અવાજ તો અમને ક્યારનો આવે છે ને રૂમમાંથી.
હા, ક્યારનું બહુ રડે જોર જોરથી.
ક્યાંના વાટ જોઈને ઊભા છે.
હા, જોર જોરથી રડે છે. બીજા કેમેરામેન જો તૈયાર થઈ ગયા છે. ફાઇનલી અમારું જો બાવ આવી ગયું છે. અરે વાહ, બહુ રોવડાય ઉપર મારા દીકાને.
આમ જો કેવી ગટુડી છે.
હા હા, પપ્પાના ખોળામાં ક્યારની રોવે છે યાર, પપ્પાના ખોળામાં બંધ થઈ ગઈ.
કેવી બંધ થઈ ગઈ?
નાય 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 નાય, લ્યો આવી ગયો છે બાવ તેડવાનો પપ્પા.
માર દીકરો કેમ રોતું ભાઈ?
હા, ગોરું ગોરું જો રોવા માંડ્યું.
બસ મોઢું ફાડે છે, ભૂખ લાગી છે.
હા, ભૂખ લાગી હો, મોઢું ફાડવા માંડ્યું છે બાવ.
મને હો, મને આપજે.
હવે મામાનો વારો હોય, માસીનો વારો ક્યારે આવશે?
નહીં, મને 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 આપજે, મને આપ, મને લાય લાય લાય.
તો મારો વારો હે, તમે બધા વારો લે.
તારો છેલ્લે, તારો તું વિડીયો ઉતાર છેલ્લે, તારો વારો. માર કાન
અરે મારો વારો જ નહીં આવવા દે એવું લાગે છે અહીંયા તો.
ભાઈ ફાઇલ લઈ
તો મારો વારો આવી ગયો છે. મારી બાવલી બહુ રોઈ રહી છે. નહીં લ્યો મારો દીકરો, એ બેન બંધ થઈ ગઈ.
સરસ.
શ્રી કૃષ્ણ શરણમ, શ્રી કૃષ્ણ શરણમ, શ્રી કૃષ્ણ શરણમ, શ્રી. ગાઈસ છે ને સવારની હું વહી ગઈ હતી હોસ્પિટલ અને હોસ્પિટલથી જો અત્યારે સાંજના છ વાગે મારા ઠેઠ ઘરે આવવાનો સમય મળ્યો છે. અને જો અહીં ઘરે આવીને તો બહાર જ હજી મહેમાનના ચપ્પલને એવું પડ્યું છે. આપણે જોઈએ અંદર અંદર મહેમાન પણ આવ્યા છે અને હીરુ ને આદુ તો કને ખબર હું કરતા હોય ને જોઈ અંદર જઈને. આદુ એ આવો, જય શ્રી કૃષ્ણ. હાય દીકુ, હું કરતી હતી? હે હીરુ ક્યાં ગઈ મમ્મી? નીચે કે દેખાણી જ નહીં મને.
નીચે હશે, નીચે ગઈ કા?
હે આ તો કોણ આવ્યું છે? બાવા આવ્યું છે રમવા? કેમ છે ભાભી, સારું ને? સારું ચાલો તો હવે આદુ બેન ઘડીક રમાડવી. એની ફ્રેન્ડ ને લઈને નીચેથી આવી છે. નિરૂમન કાલની હું કહે છે
તો પુચુક પુચુક ક્યારે લેતા આવી?
પુચુક પુચુક ટ્રેન્ડ વાળું પુચુક પુચુક હું તને લઈ આવી દઈશ. આદુ તારે લેવું છે પુચુક પુચુક?
બેન
હે બેયને લેવું છે? હારું હાલો બેયને લઈ આવી દેશું. બીજું બોલો, હું
ક્યાં ગઈ હતી?
ક્યાં ગઈ હતી એમ? હું ગઈ હતી હોસ્પિટલ માસીની હારે નાનું નાનું બાવ લેવા.
મેં કીધું તું
હું તારે આવું હતું? હીરુને ભાઈ ઉલ્લુ બનાવીને વૈયા ગયા હતા એટલે હીરુ પૂછે છે મારે આવું તું, તારે આવું તું બાવ લેવા હારે? નહીં, અમારે આદુને બીક લાગે. બીક લાગે ને દીકા? હા, આપણે આમ જો સાંજે જવાનું છે બાવ જોવા પાછું બધાને.
મટકા ભર્યા.
આવું છે ને બાવ જોવા સાંજે? હે જશું એને એને લેતા જાઉં.
અરે
આવું જ તારે હીર? એને લેતા જાઉં. હે ગીતા માસી રોકાણા છે હજી. હું ગેમ રમવી છે?
કેમ?
ઓ બાપરે, હીરો એમ કહે છે ગેમ રમવી છે. તો આપણે ચારે વચ્ચે કંઈક નાની એમથી ગેમ રમાડી દઈએ, કેમ કે બહુ ઈચ્છા તો નથી મેં, કેમ કે મારે લેટ થાય છે, કેમ કે હજુ ઘણું બધું કામ બાકી છે, એડિટિંગ ના તે બધું બહુ બધું કામ બાકી છે. હું લીંબુ ચમચી કાંઈ નહીં, હાલો ભાઈ આજુની આજે વિશ પૂરી કરું ને લીંબુ ચમચી રમાડી દઉં થોડીક વાર, અને પછી પાછા મમ્મીને પૂછી રસોઈને હું બનાવશે. તો બધાને છે ને રમવા માટે મેં ગોઠવી દીધા, કેમ કે આજુની ઈચ્છા હતી તો મારે પૂરી તો કરવી પડે, કેમ કે આજે હું એના બપોરે જમવામાં નહોતી. મેં જો અત્યારે ના પાડશે તો પાછા આમ કરશે કિટ્ટા કિટ્ટા, એટલે મેં હાલો એને રમાડું. જો આ ગોઠવાઈ ગયું છે હો ચારે. હાલો વન ટુ થ્રી સ્ટાર્ટ. અરે મારો દીકરો જીતી ગયો ભાઈ, આજુ જીતી ગઈ છે, બધા જીતી ગયા. અરે વાહ. મમ્મી ક્યાં જાવ છો?
નિશા જાય ઘડી ક્યાં જાહે? હાલો, કાંઈ નહીં, શાક ના રોટલી.
નીચે. આ બપોરે શું બનાવ્યું તું?
બટેટા
હતું લાવ્યા હતા કે નહીં જમવા? આવ્યા જ નથી.
એને એમ ફોન આવ્યો તો મારે નહીં બનાવતી. મેં હું તો બટેટા બાફવા મૂકું છું, કે નહીં કરતી, ના પાડે, નથી કર્યું.
હા એ બાબા, તો તને ભૂખ એ નહીં લાગી હોય?
ખાઈ લીધું હોય ને ત્યાં લગી થોડો હોય.
હા કોને ખબર, પૂછી જો હાલો ને, કઈ ખાંજે ખાવું હોય તો નવીન બનાવી દઈએ એને, નહીતર શું બનાવવું છે આપણે?
કાંઈ બનાવવું નથી મારે, મગજમારી કરવા. શાક ને રોટલી, શાક રોટલી નહીં, શાક ને રોટલા કાંઈક છેલ્લે શાક કરશું.
શાક ને રોટલી. હા
ખાવું હોય તો કાંઈક બનાવી, પૂછી જોઈએ, ખાવું હોય તો પછી ભાજી કરી નાખું.
હા, નહીં તમે નહીં કરતા તો હું જ વહેલી આવીને કાંઈક બનાવીશ.
એમ નથી હું કહેતી,
કાં પણ હું મોડેકથી આવીને કાંઈક કરશું, કે ખાવું હશે તો આપણે ખાવું હશે તો ને હજી પૂછી જોઈએ આપણે એને.
એમ ભાજી ને એવું રાખવું ને. હા, એને કહેજે તો ખાવું હોય તો ભાજી કરવી હોય કરવી, ભાજી ભાજી કરવી. બે દિવસ એમ થાય છે.
હા તે સારું, બે દિવસથી જો ભાઈ હતું કે ખાતા નથી, તો આપણે કીધું કે કાંઈક છે ને પૂછી જોઈએ શોરૂમે, જેને ખાવું હશે તો કાંઈક બનાવી દઈશું. તો જો શોરૂમે ગઈ હતી ને થોડું ઘણું કામ હતું એ પણ પતાવી દીધું છે. અને છે ને પછી રતનમાં છે ને નાસ્તો લેતા આવ્યા છે, થોડો ઘણો નાસ્તામાં છે ને બધું ફરાળી જ લાવ્યા છે. ફરાળી વેફર છે, બટેકાની ચિપ્સ ને આ ચિપ્સ, અને પછી લાવ્યા છે બે જાતના ચવાણા. કેમ કે આજે છે ને હતું ને શનિવાર છે ને, કીધું ફરાળી ભેળ બનાવી નાખવી. ખાવી છે ને ફરાળી ભેળ? ખાશો? ઓકે, તો ફરાળી ભેળ. મમ્મી આપણે એનું શાક કર્યું?
પુડલા.
શાક કહેતા હતા ને?
શાક નથી કરો, પુડલા. તાર પપ્પાને પૂછ્યું કે કરો
ઠીક, કીધું હાલ છે એમ. તો મમ્મીએ જો પુડલાનો કરી નાખ્યો.
કે રવાના કરો તો નહીં, ઓલા કરો ચણા લોટના.
હા, આમાં શું શું નાખ્યું? બધું જ નાખ્યું કે
બધું ગાજર, ગાજર એક નથી નાખ્યું, કાંદો, બટેટો, બધું.
કાંદા ટમેટા ને બધું નાખ્યું? ઓકે, મમ્મીએ જો રાબડું તો રેડી કરી નાખ્યું છે, તો પુડલા ફટાફટ બનાવવા માંડી. પેલા અતુલને ભેળ કરી દેવી. હું વેફર? હા, મળો ખાવા. હાલો કાના, તું શું ખાશો બેટા? હે શેવડી? અરે વાહ, બહુ મસ્તીની શેવડી હો. હું હા ભાઈ ખાને વેફર. હાલો તો હું છે ને પેલા અતુલ માટે ભેળ કરી નાખવી અને પછી અમારા પુડલા ચાલુ કરવી, ફટાફટ ગરમા ગરમ દેતા જાય. હું
મને કરી દેવાનો.
શેવડીના માંદળિયા પુડલા નથી ખાવા દીકા? તો પછી પેલા અત્યારે પુડલા બનાવવા મળો, પુડલા ખાઈ લો પછી હો. તો ચાલો બનાવી નાખ. અતુલ માટે જો ફરાળી ભેળ બનાવું છું, એના માટે જો ટમેટાનું ઝીણું ઝીણું કટિંગ કરું છું અને ગોળના પાણી બનાવી નાખ્યું છે, બનાવી નાખી છે લીલી ચટણી અને આની અંદર છે ને બે જાતના નાખ્યા છે ચવાણા અને છે વેફર. આ ત્રણેય વસ્તુ નાખી છે અને આ ત્રણ વસ્તુ બીજી એડ કરવાની અને ઉપરથી ધાણા, લીંબુ અને ચાટ મસાલો, એને માટે ફરાળી ભેળ. પુડલા બનાવવા માંડ્યા છે. આમ જો આ બાજુ મમ્મી પુડલા માંડ્યા છે પાતળા. મમ્મી મસ્ત બને છે ને?
બહુ મસ્ત બને છે.
ઉઠલી જશે આખા?
તરત જ હાથે ઢોસા ઉઠલે ને એમ.
હમ ઓકે, કાંઈ નહીં. હાલો તમે પુડલાનું કામ ચાલુ રાખો, હું આનું ચાલુ રાખું. તો જમીન તો ફટાફટ નવરા થઈ જાય હવે. રેડી ને પુડલું?
મસ્ત.
ઓકે સરસ, હાલો બનાવવા માંડવી. પણ ગઈ ને ખવાય પણ ગઈ અડધી. આમ જો તવલું થઈ ગયું સાફ હે ને, મસ્ત બની.
હમ.
ઓકે, અને હીરુબેન હતા ને હારે જો ફરાળ કરવા બે ગયા છે. હીરો કેમ તા પુડલા નથી ખાવા? અને આ હેતન મારો દીકરો જો નાનો નાનો દીકરો વેફર હારવા માંડ્યો છે. ક્યાં જાશો લાઈન હે? અને આજ પણ એને મેશિંગ કેવું પહેર્યું છે, વ્હાઈટ ને પિંક ને. તો હાલો ફટાફટ પુડલા થઈ જાય એટલે ખાવા બેસી જઈએ હવે. જો બેસી ગઈ છે ને જમવામાં, તો આજ તો મેનુ તો તમને બધાને ખબર જ છે, પુડલા છે, ગ્રીન ચટણી, સોસ અને છાશ. ફ્રી થઈ ગયા ને પછી અતુલ છે ને બાવલી નહોતા મળ્યા, તો મેં કીધું હાલો આપણે મળી આવી, સારી ઘણી ખબર કાઢી આવી. હે ને કોની છે વીસ બાવલી?
હા. હજી તો અત્યારે થોડી ખબર પડે. અત્યારે તારી મમ્મી જેવું નાક દેખાય છે.
ઈ કે એની મમ્મી જેવું છે, આમ બધા એમ કે છે પપ્પા જેવું છે, આ એમ કે એને જેવું જ છે.
નાક એને જેવું જ છે.
સારી એમ કે તારી જેવું નાખશે એમ.
કેવીને જેવું છે.
હા, આજ આપણે બાવ લઈ જવું છે ને? હે લઈ જવું છે? ક્યાં લઈ જવું છે? આપલી કલે પછી જાગશે કોણ એને હાટું?
આપણે ઘરે પછી જાગશે કોણ? હે?
હે જાગવું જ પડશે ને બાવ રોહે ત્યારે.
કૈલાસ બા દૂધ પાહે, કૈલાસ બા દૂધ પાહે કા?
એને દૂધ કોણ પાહે પછી? હે મમ્મી પાહે કે તું પાસ? તું પીવડાવી દઈશ ને ચમચીએ ચમચીએ. હે જો બાવલી ઉતી છે, નાની નાની અમારી દીકરી ઉતી છે.
આંખો નથી ખોલતી જ નથી આંખો કે લાઈટ ના હિસાબે નથી ખોલતી.
લાઈટ નહીં ચાલુ.
લાઈટ નકર ખોલે છે, નકર ખોલે છે.
લાઈટ ની હિસાબે નથી ખોલતી, નકર ખોલે જ છે આખું. જાય છે, કામકાજ હોય તો ફોન કરજો, આવજો.
હા, આવજો.
હા સારિકા રેડી ને તો જાય. આવજો માસી, ઘરે આવજો.
હા, આવજો.
હા તમે તો રોકાવો હે.
હું તો હમણાં રોકાવાની છું સારિકા, હું બે રોકાવું.
હા તે રોકાવ, બીજું હું હમણાં.
મારું મન બહુ છે ક્યાં ઉપાધિ.
હા વો કામ કર્યા રાખજે કા, આપણે રોકાવીએ હમણાં.
હાલ નિરાંતે આવજો બેટા, હું આવીશ સહી અહીંયા. એકલા છે કામે
હાલો બાવલી, અમારી બાવલીને ઢાંકી દીધી છે. બાવલીને મૂકીને જવાનું મન નથી થતું. બાવલી ટાટા દીકુ.
એકલા છે એટલે પછી.
હોસ્પિટલથી જો ઘરે આવ્યા હતા અને ઘરે પણ મહેમાન હતા, તો મહેમાન પણ જતા રહ્યા છે અને વાગી ગયા છે અગિયારમાં પાંચની વાર.
મમ્મી, મમ્મી, મમ્મી,
અને આપણો ફોન ચાલુ થાય એટલે મમ્મી મમ્મી આનું રટન ચાલુ. બોલો બેન, શું કામ છે?
તું બુપુ લેવાનું કહેતી હતી ને મેં.
અરે ભગવાન, એ બાપા, મારે તો હવે કાલે પૂપુ લઈને આવવા જ પડશે, નકર તો આ પૂપુ પૂપુ આખા આજના દિવસમાં પૂપુ પૂપુ કર્યું છે. એટલે હવે ક્યાંકથી મારે કાલે ગોતીએ જવું પડશે તને.
હા, પણ આગળ બે અહીંયા નતું.
અરે નહોતું તો તો હું લાવું નહીં ને. આજે હું થોડી હતી, હું તો આજે
આજે મને દેખાણું તું ને પિંક કલર હતો જ નહીં.
પણ આજે હું ત્યાં ગયો જ નહોતી. કાંઈ નહીં, પિંક કલર મળશે તો તારા હાટુ પિંક કલર લાવે. ઓકે
પિંક કલર ન મળે તો બીજો કલર.
ઓકે, તારી હાટુ કેવા કલર લાવું હો મેડમ? આ મેડમ હાટુ કેવા કલર?
બે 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 બે.
આ પપ્પાએ બાવનું નામ હું પાડ્યું હતું?
મમ્મી, બે બે.
હા આજુ પપ્પાએ બાવનું નામ હું પાડ્યું?
પરી પિંક પરી.
કેવું નામ પાડ્યું?
પિંક પરી.
પિંક પરી. આધુના પપ્પાએ છે ને બાવલી અમારી છે નાની નાની નામ પાડ્યું. હું આધુ નામ પાડ્યું?
પમ પરી.
પંપરીને પિંક પરી નામ પાડી દીધું છે ભાઈ એનું.
પરી.
અમારો દિવસ છે ને ઘરેથી હોસ્પિટલ અને હોસ્પિટલથી ઘરે ને એમાં ને એમાં જતો રહ્યો છે, કેમ કે ઓપરેશન હતું અને ત્યાં કામ હતું ને એ બધું હતું એટલા માટે. તો આજનો અમારો દિવસ આ રીતનો રહ્યો છે. તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. અને આવતીકાલે નવી સવાર સાથે નવી એનર્જી સાથે ફરી મળીશું. ત્યાં સુધી બાય.
આવી ગયો.